પોરબંદરની સોની બજારમાં પણ મુખ્ય માર્ગ પર આવેલ દુકાનના ઉપરના માળે રૂમની છત ધરાશાયી થઈ છે. સદભાગ્યે ઉપરનો માળ બંધ હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી. પોરબંદરના સોની બજારમાં આવેલી જિજ્ઞેશભાઈ પૈડાની દુકાનની ઉપરના માળે આવેલી મકાનની છત ધરાશાયી થઈ હતી. જોકે ઉપરનો માળ બંધ હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી. હજુ પણ ઉપરનો સમગ્ર ભાગ જર્જરિત હાલતમાં જોવા મળે છે, ત્યારે સોની બજાર રોડ પર મકાનનો ભાગ પડે તો જાનહાનિ થવાની ભીતિ પણ સેવાઈ રહી હતી.
મારું નામ જીનેશ પરસોત્તમ કૈડા, ઝવેરી બજાર. આ જર્જરિત ઇમારત માટે ઉપરનો માળ જે છે એ હાવ ખલાસ થઈ ગયા છે એવી અમે રજૂઆત ચીફ ઓફિસર, કલેક્ટર સાહેબ, ડીએસપી સાહેબ બધે અરજી આપેલી છે.
કાલે શું બન્યું?
કાલે ડીએસપી સાહેબ, આજે કલેક્ટર સાહેબને અરજી આપી, પછી ડિઝાસ્ટર મેનેજમેન્ટને અરજી આપી, અમે ચીફ ઓફિસર સાહેબને અરજી આપી છે.
બન્યું શું?
બાયનો ઉપરનો માળ પડી ગયો છે.
શું હતું ને કેવી સ્થિતિમાં, કઈ રીતે પડ્યો?
સ્લેબ પડી ગયો છે ઉપરનો, પેલા પીગિયા ભારત પડી ગયો છે, ભારત સહિત આવી જ પડ્યું છે નીચે. ને હજી પણ મોટી જાનહાનિ થાય એવી છે, તો કોઈના આમાં જીવ જાય એના કરતાં પહેલાં ઉતરી જાય એવી અમારી રજૂઆત છે કલેક્ટર સાહેબને, ચીફ ઓફિસર સાહેબને.
ઉપરનું તમારું છે કે ભાડું છે કે કઈ રીતે?
ના, અમારું જ છે, માલિકી અમારી જ છે. કોઈ વર્ષો ત્યાં કોઈ ખોલતું નથી, એ કોઈ આવતું નથી.
porbandar નગરપાલિકા જર્જરિત મકાનોને માત્ર નોટિસ આપી સંતોષ માની લે છે, ત્યારે આવા મકાનો પર જોખમ જડુંબી રહ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.